કહેવાય છે કે મન હોય તો માળવે જવાય અને સાહસ વિના સિદ્ધિ નથી. આ કહેવતોને ચરિતાર્થ કરી છે કેશોદ તાલુકાની કોમલ મક્કાએ, જેમણે પોતાના પતિના અવસાન બાદ તેમની જગ્યાએ દેશ સેવાની સાથે પોતાના પતિનું સ્વપ્ન પણ પૂરું કર્યું. કેશોદ તાલુકાના અજાબ ગામમાં પોતાના પિયરમાં રહેતી કોમલ મક્કા, જે પોતે એક ગૃહિણી હતી અને પોતાના પરિવાર સાથે ગૃહસ્થી સંભાળતી આ મહિલાની જીવનમાં અચાનક પલટો આવે છે. કોમલ મક્કા પેરામિલિટરી ફોર્સમાં ફરજ બજાવે છે. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામમાં પોતાના માતા પિતા સાથે રહેતી કોમલબેન લગ્ન કેશોદ તાલુકાના જ કેરાળા ગામે રહેતા મહેશસિંહ મક્કા સાથે થયા હતા. મહેશસિંહ પેરામિલિટરી ફોર્સમાં ફરજ બજાવતા હતા, પરંતુ બે વર્ષ પહેલા તેમનું ચાલુ ફરજ દરમિયાન નિધન બાદ પરિવાર પર જાણે કે આભ ફાટ્યું અને કોમલ મક્કા પોતાના પાંચ વર્ષના પુત્ર સાથે એકલા થઈ ગયા અને હવે શું કરશે તે માટે તેઓ સતત વિચારતા હતા. તે દરમિયાન પેરામિલિટરી ફોર્સમાંથી મહેશસિંહ મક્કાની જગ્યાએ તેમના પરિજનોમાંથી કોઈને નોકરી કરવી હોય તો તે માટેનો ઓફર લેટર આપવામાં આવે છે અને આ લેટર કોમલબેન મક્કા માટે આશીર્વાદરૂપ સાબિત થયો.
ટ્રેનિંગ દૌરાન ઘણી મુશ્કેલીઓ મને આવી છે, જેમાં મારા પરિવારનો પણ એમાં ખૂબ જ મને સપોર્ટ છે કે તેણે મને આ મુશ્કેલ સમયમાં મારો સાથ આપ્યો. ને મારો સાત વર્ષનો એક છોકરો પણ છે અત્યારે, જે મારી પરિવારના, મતલબ મારા મમ્મી લોકોએ તેમને દેખભાલ કરી મારા ટ્રેનિંગના દૌરાનમાં ને સારી રીતે એને સાચવી અને મારી એક ટેન્શનને દૂર કરી, જેથી કરીને હું ટ્રેનિંગ ઉપર ફોકસ કરીને સારી એવી ટ્રેનિંગ કરીને હું ઘરે ફરી છું પાછી. ને મને ખૂબ જ ગર્વ છે કે હું મહેશસિંહ મક્કાની પત્ની છું ને તેનો હંમેશા હું આભાર માનું કે જેના થકી હું અત્યારે આ સ્થાન ઉપર છું. ને હું મારા છોકરાને પણ આગળ એક સારો વ્યક્તિ બનાવવા માંગુ છું.
ઘરકામ કરતી મહિલા અને પેરામિલિટરી ફોર્સમાં ફરજ બજાવતી મહિલા વચ્ચે ઘણો તફાવત છે, પરંતુ પોતાની આવડત, બુદ્ધિ અને દ્રઢ મનોબળથી કોમલબેન મક્કા ખૂબ જ સારી રીતે આ તફાવતને ભૂલીને બંને કામ કરી રહી છે. ઘર પણ સંભાળે છે અને પોતે પેરામિલિટરી ફોર્સમાં ફરજ તરીકે પોતાના એકના એક દીકરાનું ભવિષ્ય બનાવવા માટે પણ મહેનત કરે છે. તેમના માતા પિતા અને પરિવારનો સાથ સહકાર મળતા તેઓ આ જગ્યા પર પહોંચ્યા છે.